આજે ચાર રાજપારડી ચાર રસ્તે એક મહિલાનું અકસ્માતિક મૃત્યુ થયું છે, એને હું શ્રદ્ધાંજલિ આપું છું. લોકો દ્વારા મને ટેલિફોનિક જાણ થઈ અને હું અહીંયા ગાડી રાજપારડી ચાર રસ્તા પર આવ્યો. લોકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી કે અહીંયા ગાડી બ્રેકેટ બનાવવાની જરૂર છે, એટલે મેં તાત્કાલિક તંત્રને જાણ કરી અને તંત્રએ તાત્કાલિક વાત ધ્યાનમાં લીધી અને તાત્કાલિક ધોરણે એ રાજપારડી ચાર રસ્તા પર બમ્પ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે.
આજ રોજ સવારે રાજપારડી ચાર રસ્તામાં એક દુર્ઘટનામાં એક મહિલાનું અકસ્માતમાં મૃત્યુ પામ્યું હતું અને એ બેનને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે ચોકડી પર જે લોકોએ અમને જાણ કરી અને જે રજૂઆત હતી લોકોની કે ચાર રસ્તા પર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, તો એમએલએ સાહેબ દ્વારા તંત્રને જાણ કરીને તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર લગાવીને લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને ખાસ કરીને જે ટ્રકના ડ્રાઈવરો છે એમને પણ અમે કહેવા માગીએ છીએ કે જેમ બને તેમ તમે ગાડી ધીરે હાંકો ચોકડી પર, કે કોઈનો આવી રીતના જીવ ના જાય. જય હિન્દ, જય ભારત.